આજે ઈદનો કઈ રીતે ઉજવણી?
ઉજવણી કરી છે. 29 રોઝા પૂરા થતા આજે સમગ્ર મુસ્લિમ સમાજે ઈદની હર્ષભેર અને માનભેર ઉજવણી કરી અને એના ભાગરૂપે આજે રાજકોટના પોલીસ કમિશનર પાર્થરાજસિંહ બાપુ, ઝોન 1, ઝોન 2, પૂજા મેડમ, ભારાઈ મેડમ બધા અને પ્રનગરના પીઆઈ વસાવા સાહેબથી માંડીને બધાય પોલીસ અધિકારીઓ અમને ઈદની શુભેચ્છા પાઠવા આવ્યા. અમે પણ રાજકોટની જાહેર જનતાને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને આજના મુબારક દિવસે એવી દુઆ કરી છે કે રાજકોટ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનો પ્રતીક રહીએ. ગઈકાલે જ ચેટીચાંદની યાત્રા નીકળી હતી, એ યાત્રાનું પણ અમે સ્વાગત કર્યું અને આવનારા દિવસોમાં પણ રામનવમી છે, એમનું પણ અમે સ્વાગત કરવાની છે. એટલે રાજકોટ એક કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. અહીંયા દરેક તહેવારો હળી મળીને ઉજવે છે. ફરીથી રાજકોટની જાહેર જનતાને આજના ઈદના મુબારક દિવસે ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવી છે.
કાકા, ખાસ તો સવારે આજે નમાઝ અદા કરીને ઈદની ઉજવણી, કેટલા લોકો એમાં ભાગ લીધો હતો અને કઈ જગ્યાએ નમાઝ?
રાજકોટમાં બે ઈદગાહ મસ્જિદ છે અને આ ઈદની, મારે રમઝાન મુબારકની ઈદની નમાઝ હંમેશા ખુલ્લામાં પડવાનો સવાબ છે. એટલે સદરના ઈદગાહની અંદર અમારા સદર જુમા મસ્જિદના હાજી બકરમ બાપુએ આ નમાઝ અદા કરાવી હતી અને અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો ઈદની અંદર ખુલ્લામાં નમાઝ પડી અને અલ્લાહ આગળ દુઆ કરી કે અમારો ભારત દેશ એકતા અને ભાઈચારામાં રહીએ અને અમારો દેશ વિશ્વ ગુરુ બને એવી આજના મુબારક દિવસે મેં દુઆ કરી.
હું સૈયદ એજાઝ હુસેન મોહમ્મદ ઇકબાલ કાદરી, રાજકોટ શહેર જુમા મસ્જિદ રાજકોટ ઈદગાહનો પ્રમુખ છું. આજે દેશભરમાં ઈદ ઉલ ફિતરની નમાઝ અદા કરવામાં આવી. અમારા ઇમામ સાહેબે ઈદ ઉલ ફિતરના મોકા ઉપર દેશમાં શાંતિ, સુખની, એખલાસની વાત કરી અને આવેલા અવામને સાફ સફાઈના બારામાં અને મુસ્લિમોને કેવી રીતે જીવવું એ મામલામાં સમજ પાડવામાં આવી. અમે ઉમ્મીદ કરીએ છીએ કે આપણો દેશ, આપણું વતન, આપણો સમાજ શાંતિ, એખલાસથી આગળ વધે અને આ દેશ તરક્કી, કામયાબીથી કામયાબ થાય એવી અમારી શુભકામના છે. તમામ દેશવાસીઓને, તમામ રાજકોટવાસીઓને ઈદની શુભકામના.